Republican Party of India Athawale સાહેબ, માનનીય ડોક્ટર રામદાસ આઠવલે સાહેબના અધ્યક્ષસ્થાને આ એક અમે તેનો જન્મદિવસનો એક પ્રોગ્રામ રાખેલો છે. તો રામદાસ આઠવલે સાહેબ અત્યારે એનડીએ સરકારમાં કાર્યરત છે, પોતે મંત્રી છે. અત્યારે રામદાસ આઠવલે સાહેબના જન્મ દિવસે રામદાસ આઠવલે સાહેબ પોતે દુખિયાના બેલી છે. એ લોકોને બધા જે પીડિતો લોકો છે, જે મજૂરો લોકો છે, તેની સેવા કરવાનો અવસર મળેલો છે. તે એ અવસર રૂપે અમે આજ ભાગરૂપે એના જન્મ દિવસે અમે એક શ્રમ સુવિધા કેન્દ્ર એની સ્થાપના થાય એની અમે એક આજ માંગ કરેલી છે. મુખ્યમંત્રીને અમે આ એક લેટર લખવાના છીએ. આજે એક લેટર મોકલશું મુખ્યમંત્રીને કે જન સુવિધા કેન્દ્ર અહીંયા સ્થાપના કરવામાં આવે જ્યુબિલી ગ્રાઉન્ડ, કારણ કે મજૂર લોકો છે અહીંયા 300 થી 400 જણાની એકઠી ભીડ હોય છે ને બિચારા તડકામાં, છાયામાં, વરસાદમાં, ઠંડીમાં એ લોકો અહીંયા પીડતા હોય છે. તો એ લોકોની સુવિધા થાય એના માટે અમારી એક માંગ કરવાની છે ને જન્મદિવસ નિમિત્તે આ લોકોની સુવિધા ભરપૂર થાય એવી સરકાર પાસે અમે માંગ કરીશું. મુખ્યમંત્રીને લેટર લખવાના છીએ. વત્તા એ સુવિધાની અંદર એક શેડ બનાવવામાં આવે, ઓટલા બેસવા બનાવવામાં આવે, સંડાસ બાથરૂમ બનાવવામાં આવે અને ટિફિન સુવિધા કરવામાં આવે. આવી સુવિધા ઘણી જગ્યા ઉપર ઓલરેડી હોય છે, તો એ સુવિધા કરવામાં આવે એ હેતુથી અમે આજે આ એક પ્રોગ્રામ રાખ્યો છે ને આયુષ્ય વધારે જીવે રામદાસ આઠવલે સાહેબ એવી અમારી શુભકામના છે. તમારે આગે બઢો એટલું બોલવાનું છે. રામદાસ આઠવલે સાહેબ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. રામદાસ આઠવલે સાહેબ આગે બઢો, રામદાસ આઠવલે સાહેબ આગે બઢો.